જય શ્રી કૃષ્ણ. Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. વ્રત હોય કે ઉપવાસ હોય, જે ફરાળમાં કામ લાગે અને એમને પણ ખાઈ શકાય એવી સાબુદાણા અને બટેટાની ચકરી અને સળી આપણે આજે તૈયાર કરીશું. તો એના માટે મેં વજનમાં પાંચસો ગ્રામ જેટલા સાબુદાણા લીધેલા છે, જે કપના માપથી અઢી કપ છે. તો એને હવે આપણે સાફ પાણીથી ધોઈ લેશું, બે ત્રણ વખત ધોઈ લેશું, જેથી કરીને કંઈ ઇમ્પ્યોરિટી હોય તો એ બહાર નીકળી જાય. તો આ રીતે ચોખ્ખા પાણીથી આપણે બે ત્રણ વખત ધોઈ લેવાના છે. બહુ મસળવાના નથી, બસ એમ જ હલકા હાથે ધોવાના છે. તો મેં આ રીતે ત્રણ ચાર પાણીથી સરસ ધોઈ લીધેલા છે અને આ કપના માપથી હું બે કપ જેટલું એમાં પાણી એડ કરી અને આખી રાત માટે એને પલાળવા દઈશ. તો હવે આ રીતે ઢાંકી અને આપણે ઓવરનાઇટ માટે રાખી દઈશું. તો સવારે તમે જુઓ તો સાબુદાણા છે એ ફૂલી અને ડબલ થઈ ગયા છે અને બધી પાણી શોષાઈ ગયું છે, જે દબાવતા તરત જ તૂટી જાય છે. તો હવે એમાં નાખવાના મસાલા આપણે જોઈ લઈએ. તો આ સાબુદાણા ઉપરાંત આમાં બે ચમચી મેં ખમણેલું આદું લીધેલું છે. આદુનો સ્વાદ આમાં બહુ સરસ લાગે છે. અને અહીં એક ચમચી જીરું છે અને એક ચમચી જેટલી મરચાંની અધકચરી પેસ્ટ છે અને અહીં બે ચમચી જેટલું નમક છે. અને નમક તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો, પણ આમાં નમક તમારે ઓછું પડે તો વધારે સારું. અને પાંચસો ગ્રામ સાબુદાણાની સામે મેં અહીં પાંચસો ગ્રામ બટેટા લીધેલા છે, જેના ટુકડા કરી અને મેં બાફી લીધેલા છે. હવે અહીં છાલ ઉતારી અને બધા ટુકડા તૈયાર કર્યા છે. તો હવે આ ટુકડામાં આપણે ખમણીએ તો પણ એમાં થોડું ઘણું રહી જાય છે, એટલા માટે હવે આપણે છે ને આની બટેટાની પ્યોરી કરીશું. તો બધા જ બટેટાના ટુકડા છે એને હું સુધારી અને મિક્સર જારમાં એડ કરી લઈશ અને એમાં અડધો કપ જેટલું હું પાણી એડ કરી અને એને મિક્સરમાં સરસ પ્યોરી બનાવી લઈશ. અડધો કપ પાણી નાખેલું છે. તો આ રીતે બધી જ બટેટાની પ્યોરી છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પ્યોરીને સાઈડમાં રાખીએ અને સાબુદાણા જો આપણા ફૂલી ગયા છે અને અઢી કપ સાબુદાણા હતા ને, તો એની સામે હું અહીં પાંચ કપ પાણી લઈશ. આ એનું પરફેક્ટ માપ છે. પાંચ કપ પાણી નાખવાથી સાબુદાણા સરસ બફાઈ જશે. તો હવે એક મોટા બર્તનમાં પાંચ કપ પાણી એડ કરી અને એને આપણે ગરમ થવા દઈશું. તો હવે એમાં સ્વાદ પ્રમાણે નમક નાખીશ અને આ બધા મસાલાઓ છે એ એડ કરી અને થોડીવાર આપણે એને ઉકળવા દઈશું. તો આ રીતે બધા જ મસાલા મેં એડ કરી દીધેલા છે. તો હવે આ રીતે હલાવતા થોડી વારમાં પાણી ઉકળવા લાગશે.
તો અહીંયા આપણું પાણી છે એ ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે એમાં બધા જ સાબુદાણા છે એને ધીમે ધીમે એડ કરી દઈશું. તો આ રીતે બધા જ સાબુદાણા છે મેં એડ કરી દીધા છે અને ગેસની ફ્લેમ છે ને એકદમ સ્લો રાખવાની છે. પાણી ઉકળતું હતું ત્યારે ફાસ્ટ હતી, હવે મેં સ્લો કરી નાખી છે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને સાબુદાણા છે એ નીચે બેસી ન જાય. તો આ રીતે હલાવતા રહેવાથી સાબુદાણા છે એબ્ઝોર્વ કરતા જશે. તો આ બાજુ હું જે બટેટાની આપણે પ્યોરી તૈયાર કરી છે એને આમાં એડ કરી દઈશું. પ્યોરી એડ કરી અને આને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને સાબુદાણા છે એ નીચે બેસી ન જાય. તો આ રીતે સાબુદાણા અને પ્યુરીને સરસ મિક્સ કરી લઈશું. તો હવે અત્યારે તમારે જો સાબુદાણાના પાપડ બનાવવા હોય ને તો આ રીતે બંગડી રાખી અને થોડું થોડું આ ખીરું એડ કરી, જે આપણે બનાવેલું છે તે એડ કરી અને તમે એના પાપડ પણ બનાવી શકો છો. પણ જો તમારે એની ચકરી કે આપણે જે સળી લાંબી બનાવવી હોય ને તો એના માટે તમારે થોડું ઘટ ખીરું જોઈએ. જો આ છે ને હવે અત્યારે આ આપણું પરફેક્ટ થઈ ગયું છે. તો ઠંડુ થયા પછી તમે જો આ રીતનું ઘટ થઈ ગયું છે. તો આના હું એક મશીન અને થેલી બેમાં તમને કરીને બતાવીશ. તો આ રીતે મેં ચકરીનું પાડવાનું એક જારી એમાં એડ કરી છે. તો એમાં આ રીતે હું ચમચીથી એડ કરીશ સાબુદાણા. મશીન ન હોય તો તમે કોઈ પણ બેગમાં પણ ભરીને કરી શકો છો. તો આ રીતે એકદમ સહેલાઈથી પડી જાય છે. તો આ રીતે તમે તડકે પાડી શકો છો. અને જો આ બેગમાં નાખવું હોય તો આ રીતે કોઈ પણ દૂધની બેગ લઈ અને એમાં તમે આ રીતે ભરી શકો છો. આ રીતે કાપી અને લાંબી સળીમાં કરવું હોય તો એકદમ ઇઝીલી અને ફટાફટ થઈ જાય છે. મશીનમાં તો ભરવાની માથાકૂટ થાય છે, આમાં તો તરત જ મતલબ વાર નથી લાગતી. અને આ રીતે એની આપણે ચકરી પણ પાડી શકીએ છીએ. પણ ચકરી કરતાં મને પેલું સહેલું પડે છે. તો આ રીતે ચકરીને લાસ્ટનો ભાગ છે ને જલેબીની જેમ અંદર રાખી દેવાનો છે, જેથી કરીને તળતા તે ફૂલે નહીં. તો આ રીતે મેં બધી જ લાંબી વેફર તૈયાર કરી લીધેલી છે અને થોડી ચકરી પણ તમને બતાવવા માટે કરી છે. તો આ રીતે થોડો ટાઈમ સુકાઈને એટલે સાંજના ટાઈમે મેં આ રીતે પછી એ બધી ચકરીને ઉખેડી, સળી અને બધી એને ફેરવી નાખી છે.
અને બે દિવસ એને ફૂલ તડકામાં રાખી છે અને સુકાઈને આવી સરસ થઈ ગઈ છે. આ ચકરી છે અને સળી પણ છે. તો હવે હું તમને તળીને બતાવીશ. તો આ રીતે આપણે તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. તો જો ચકરી છે એ ખુલી જવાની થોડો ભય રહે છે, એટલે એને જ્યારે તમે વેફર બનાવો ને ત્યારે એને લાસ્ટ એને બંધ કરી દેવાની છે. તો આ રીતે બધી ચકરી તૈયાર થઈ છે અને આ રીતે સળી પણ આપણે શેકીને તળીને તૈયાર કરી લઈશું. મિત્રો, તળો ત્યારે ધ્યાન રાખવાનું છે છાંટા ન ઉડે એનું. તો બસ આ રીતે મેં બધી જ સળી પણ તળી લીધેલી છે અને ખાવામાં બહુ સરસ ક્રિસ્પી લાગે છે. તો તમને તોડીને બતાવું, જો તરત જ અડતા જ તૂટી જાય, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી છે. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.